આપણો ભલો ભાઈ આયા છે, કેટલા દિવસો પછી અહીં પધાર્યા છે. તો ભલા ભાઈ, તમે આમાં શું કહેવા માંગશો?
દારૂ પીવા ડાયરા છે.
મારે આજની તારીખની અંદરમાં હું બનાસકાંઠા પાકિસ્તાન ભારતની અંદરમાં હું તમારો મિત્રો માણસ છું.
હા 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 હા.
અને મારી અત્યારે વિડીયો કોલના અંદરમાં પૈસા મારે કમાવાના છે, અત્યારે લોટ રૂપિયા કમાવાના છે.
હા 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 હા. અને વાંધો નહીં. અને અત્યારે તમે કેટલું તહેડીને આયા છો, દેશી કે ઇંગ્લિશ?
આ થોડોક ખાલી માપનું ભીધું છે, પણ મારા ગામના હરફભાઈને અમારે એમ કહેવાનું જરૂર છે કે આજથી કરીને તો મને રૂપિયા 1 કરોડ રૂપિયા તો મને આજની તારીખની અંદર તો ફટાફટ આવી જાય.
હા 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 હા. બીજું કઈ શું કેવું છે તમારે?
બીજું મારે એમ કેવું છે કે તો મારા ગામની અંદરમાં તો મારા ગામના ધારાસભ્ય બનીને આવ્યો છે.
હા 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 હા.
અને તો ફટાફટ મારાથી વાતો કરાવી દઉં નહીં.
હા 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 હા. અને શું કામકાજ કરો છો તમે હાલમાં, હાલની અંદર?
હાલની અંદરમાં હું એમ કામકાજ કરું છું, હું ખેતર વાવું છું, બીજો બાકી કાંઈ કરતો નહીં. અને પછી હું રીંગનો ધંધો કરું છું.
રિંગનો ધંધો કરો છો. અને કેટલું પીઓ છો તમે?
માપને પીવું છું હું ખાલી.
હા. અને કેટલું, મતલબ કે 50નું 100નું કેટલું તમે તાહેડી જતા છો?
100 રૂપિયાનું.
100 રૂપિયાનું એક દિવસમાં તમે તાહેડી જો છો. ઓ ભાઈ, શું વાત છે ભલા ભાઈ, એક દિવસનું.
જો અમારે અહીં બેઠા બેઠા અમારે એમ કહેવાનું છે તો મને વાત કરાવી દે નહીં તો ખાલી હરુપાથી વાત કરાવી દે નહીં કે આજથી કરીને આ તો આ ભાઈને લીધે બેઠા તો હું અને મારે બિંદાસ અંદરમાં મારે રહેવાનું છે.
હા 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 હા.
અને મારે તો ખાલી હરુપાથી વાત કરાવી દે નહીં. આ મારા કને મોબાઈલ પડ્યો છે મારા કને.
હવે તમે હાલ આપણે હરભજનની વાત કરવાની કોઈ જરૂર નથી. હાલ હવે તો જીતી ગયા, નહીં તો આપણે બની ગયા એમએલએ. પણ હવે 5 વર્ષે વાત. પણ હાલ તો તમે એ કહો કે આ ફોન તમારી પાસે હતો ને ફોન ક્યાંથી લાવ્યો કે બૂચ માર્યો છે?
અમે મારે મજૂરી કરીને લાવ્યા છે.
અચ્છા, મજૂરી કરીને લાવ્યો છે. રિંગમાં કેટલો પગાર છે?
પગાર અમારો 12,000 રૂપિયા.
12,000 રૂપિયા રિંગમાં ભલાભાઈને પગાર છે. ને દિવસનો કેટલો ખર્ચો છે તમારો?
મારો ખર્ચો લાખ રૂપિયા.
લાખ રૂપિયાનો ખર્ચો ભલાભાઈનો. એમાં એક દિવસનું પીઝા તમે કેટલું પીતા છો?
અમે તો હશે એટલે ઘણા પીએ છે ને પછી તો કઈ પાછા તો પડતા નથી.
હા, તમે હોય એટલા ઘડી પી પી કરો છો એમ ને? તો ભલાભાઈ, તમે જોયો છો કે હોય એટલા ઘડી પી પી કરે છે. ભલાભાઈનું એવું કહેવું છે. તમે જોઈ રહ્યા છો ભલાભાઈને. તો ભલાભાઈ, તમારે આની અંદર હવે બીજું શું કહેવું છે? તમે હવે આમ અત્યારમાં કેટલું પીધું, મતલબ સમથિંગ અત્યારમાં કેટલું પીને આવ્યા છો?
મેં સવારના દાડો એક એક થેલી દારૂ પીધો.
સવારની દારૂ જે ભલાભાઈએ એક થેલી પી ગયા છે. અને હવે તમારો કેટલું પીવાની આમ ક્ષમતા છે?
એ આપણે વાંધો નહીં, આપણે તો તાર મારા માથે ફોન માથે ફોન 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 કરી લાખ્યો અને હરુપાને કહેવાનું કે 50,000 રૂપિયા આપણે દોવે થઈ ગઈ.
50,000 રૂપિયા જોવે છે તમારે હરપસિંહ પાસે છે. આપણે એ ભાઈ હાલ એનું કાંઈ આપણે કરવું નથી, તો તમને પૈસા આપતે સાલ આપી દેશે. અને આ તમારી અમે લાઈફસ્ટાઈલ અમે જાણવા માગીએ છીએ, પબ્લિક તમારી લાઈફસ્ટાઈલ જાણવા માગે છે કે ભલાભાઈ શું કરે છે આખો દિવસ?
આખો દિવસ તો અમે મજૂરી કરા હતા, મજૂરી કરતા અમને પૈસા નથી મળતા. અને પ્રમાણે અમે તમાકને એમ કહેતા કે અમારે તમારે અમે અમને પૈસા અમારે દુએ, અમારે અમે મજૂરી કરાતા.
હમ હમ.